નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના શાસ્ત્રીનગર વિસ્તારમાં આવેલ દોલત અનંત વળિયા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ નીલમબાગ પોલીસ મથકની મુલાકાત લીધી હતી. દોલત અનંત વળિયા હાઈસ્કૂલમાં ધોરણ 9માં અભ્યાસ કરતા 60 વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ આજે સ્થાનિક નીલમબાગ પોલીસ મથકની મુલાકાત લીધી હતી. નીલમબાગ પોલીસ દ્વારા વિદ્યાર્થીઓને પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવતી કામગીરી અંગે જાણકારી આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓમાં પોલીસનો ડર દૂર થાય અને પોલીસ તંત્રની કામગીરી અંગે માહિતગાર થાય તે હેતુથી પોલીસ મથકની મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું.